કેમ જવાબ કેમ નો આપ્યો? એનું કારણ આપો મને. બધા તમને જવાબ આપ્યો? તમે કેમ ભાગો છો કેમ મેમ? મેમ, તમે જવાબ આપો. તમને જવાબ આપ્યો તો મેમ? તમને કોઈ જવાબ આપ્યો? તમને આ જુઓ, સદવિચારમાં જુઓ, ભાગતા ડોક્ટરો, આ ભાગતા ભાગતા ડોક્ટરો.
તો મારા ભાઈ, હવે બહુ થઈ ગયું હો ભાઈ. સુરતના પૂણા વિસ્તારનો મિત્રો આ બનાવ કે જ્યાં સદવિચાર હોસ્પિટલમાં ગર્ભવતી મહિલાનું બિછાત મોત. મારા ભાઈઓ, જુડવા બાળકોને જન્મ આપ્યા બાદ માતાનું મોત નીપજ્યું અને બંને બાળકો અત્યારે સારવાર હેઠળ છે, પરંતુ પોતાની માતા કે જ્યાં દુનિયામાં નથી રહી. મિત્રો, નિકિતા ગૌસ્વામી નામની મહિલા મોતથી પરિવારમાં રોષ જોવા મળી રહ્યો છે અને સદવિચાર હોસ્પિટલમાં ડૉક્ટર વીણા કંડોલ સામે આક્ષેપો કરવામાં આવ્યા છે. મારા ભાઈઓ, આજે એ ભાઈની ધર્મપત્ની જોડે આવે તો આવું થયું છે. કાલે કાલે આપણી પણ ધર્મપત્નીને ડિલિવરી થશે ભાઈ, તો શું તમે બધાય લોકોને આવી રીતે કરશો? મારા ભાઈઓ, સદવિચાર હોસ્પિટલમાં આ સૌથી મોટી ડૉક્ટરની બેદરકારી જોવા મળીને ડૉક્ટરની બેદરકારીથી મહિલાનું મોત નીપજ્યું. પરિવારમાં આજે દુઃખનો માહોલ જોવા મળી રહ્યો છે. મારા ભાઈઓ, વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને મૃતદેહને સ્મીમેર હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાવવામાં આવ્યો. તમે વિચારો તો ખરી, એક માતાએ બંને જુડવા બાળકોને જન્મ પણ આપ્યો અને ત્યારબાદ એનું અવસાન થઈ ગયું. પરિવારનો આક્ષેપો લગાતાર ડૉક્ટર ઉપર કે આ મહિલા ડૉક્ટર કે જેના કારણે એના ગંભીર બેદરકારીથી એ માતાનું અવસાન થયું. બિચારો એમનો પતિ રડી રહ્યો છે મિત્રો, રડી રડીને વિડીયો બનાવે છે. તો તમારી ફરજ આવે આ વિડીયોમાં વધારેમાં વધારે શેર કરો અને ડૉક્ટર સામે પણ કાયદેસરની કાર્યવાહી કરો સાહેબ. કેમ કે સાહેબ, આવું તો ન હોય મારા ભાઈઓ, સાહેબ, આવું તો ન હોય ભાઈ. થોડીક તો શરમ કરો, થોડુંક તો ભગવાનથી બીયાઓ તમે ભાઈ. આજે કહેવું પડે પણ તમે શું કહેશો આ ડૉક્ટર વિશે? કમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. બાકી આવી આવી ઘટનાઓ સાંભળીને મને પોતાને નવાઈ લાગે છે કે આપણું ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યું છે ભાઈ. ચાલો, હવે તમે આ પાછળનો પણ વિડીયો જોઈ લો અને પછી કમેન્ટ કરવાનું બિલકુલ પણ ન ભૂલતા.
ભાગતા ડોક્ટરો, બચાવતી નર્સ, બચાવતી નર્સ, બચાવતી નર્સ, આ બચાવતી નર્સ, આ આ આ આ આ આ બચાવતી આ ભાગતા અને હંતાવતા ડોક્ટર.